ધંધુકામાં માનસિક બીમાર છોકરીની છેડતી કરી બળજબરી કરવાની કોશિશ કરવામાં આવી. ધંધુકામાં પોતાના પરિવાર સાથે રસ્તે જતી માનસિક બીમાર છોકરી પાછળ રહી જતા ગૌતમભાઈ ઉર્ફે ટીલો હરગોવિંદભાઈ મકવાણા નામના યુવકે યુવતીને કહે તારા ઘર સુધી મૂકી જાઉં કહી બાઇક ઉપર બેસાડી મજબૂરીનો ફાયદો ઉઠાવતા યુવકે યુવતીની શારીરિક છેડછાડ કરી બીભત્સ માંગણી કરતા ડરી ગયેલ યુવતીએ ચાલુ બાઇક પરથી કૂદકો મારતા યુવતીને ઈજા થઈ હતી. યુવક આ ઘટના બાદ શરણાગતિ સ્વીકારી પોલીસ સમક્ષ હાજર થતા પોલીસે સીસીટીવીની ચકાસણી કર્યા બાદ યુવક ગૌતમભાઈ ઉર્ફે ટીલો હરગોવિંદભાઈ મકવાણા ઉપર કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.